હાલો દોસ્તો, જય માતાજી બધાને. આપણે જો વાડી આવી ગયા છે, એ આપણે જો ભીંડો પણ છે. આપણે હવે ભીંડો ઉતારવાનો છે. ભીંડો ઉતારી અને ઘેરે જઈને આપણે શાકભાજી બનાવશું.
જો આપણે આ ભીંડાની શીંગું છે, મોટી મોટી થઈ ગઈ છે. હવે આપણે એને ઉતારી લેવાની છે. જો આપણે આ ભીંડો ઉતારી નાખ્યો છે. હવે આપણે નાખશું ડોલમાં.
જો આપણે આ શાક બકાલું છે, ઘીસોડા છે, ઘીસોડા પણ આવવા મળ્યા છે. હવે આપણે આ ફાલ પકડવા માટેના મુસક્યા કાપવા પડે, એટલે આપણે આ શાક બકાલું કર્યું છે. ઓર્ગેનિક શાક બકાલું છે આપણું. એક ઘીસોડું આવ્યું છે, દેખાડતો એટલે કવડું છે.
આવડું છે.
હા, જો અહીંયા થોડું નાનું છે પણ એક આવ્યું છે, એ શરૂઆત છે. જો આપણે આવો હોય વરસાદ અંધારો છે આજનો, વરસાદ પણ આવે એવું લાગે છે. આ અમારે જો શાક બકાલું છે, શાકભાજી, ઘીસોડા છે, તુરિયા છે આમાં.